નમસ્કાર વાલી મિત્રો, ગુજરાત રાજ્યમાં શિક્ષણનો અધિકાર એટલે કે RTE એક્ટ બે હજાર નવ હેઠળ એડમિશન પ્રક્રિયા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે શરૂ થઈ રહી છે. શું તમે જાણો છો કે તમારા બાળકને પ્રાઇવેટ સ્કૂલમાં મફત પ્રવેશ મળી શકે છે? આ માટે જરૂરી દસ્તાવેજો અને ફોર્મ ભરવાની પ્રક્રિયા વિશે સંપૂર્ણ માહિતી તમે આ વિડીયોમાં મેળવશો, તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. સૌપ્રથમ આપણે કોઈ પણ વેબ બ્રાઉઝરમાં જઈ અને ત્યાં તમારે લખવાનું રહેશે RTE અથવા તો RTE બે હજાર પચીસ. જેવું તમે આ લખશો એટલે તમને આ પ્રકારની ઘણી બધી વેબસાઇટ છે, એ વેબસાઇટ તમને ત્યાં જોવા મળશે. એમાંથી તમારે પહેલી વેબસાઇટ જે છે, આ પહેલી વેબસાઇટ તમારે સિલેક્ટ કરવાની રહેશે. જેવું તમે એ વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે કે જેમાં અલગ અલગ ઓપ્શન તમને અહીંયા જોવા મળે છે. આ ઓપ્શનમાંથી તમારે ઓનલાઈન અરજી ઉપર ક્લિક કરી અને તમારા બાળકનું ઓનલાઈન ફોર્મ છે એ તમારે ભરવાનું રહેશે. જેવું તમે ઓનલાઈન અરજી ઉપર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારની ડિસ્પ્લે જોવા મળશે, જેમાં એપ્લિકેશન નંબર, નવી એપ્લિકેશન અને આ બાજુ તમે એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખવાની વિગતો જોઈ શકશો. આપણે સૌપ્રથમ વખત ફોર્મ ભરીએ છીએ એટલે આપણે સિલેક્ટ કરવાનું રહેશે નવી એપ્લિકેશન. જેવું તમે નવી એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારની ડિસ્પ્લે જોવા મળશે, જેમાં અલગ અલગ પ્રક્રિયામાં આપણે RTE નું ફોર્મ ભરવાનું થશે. જેમાં સૌપ્રથમ આવે છે ફોર્મ એ, કે જેમાં બાળકની, માતા પિતાની અને બેંકની સંપૂર્ણ વિગતો તમારે એમાં એન્ટર કરવાની રહેશે. સૌપ્રથમ વિગત નાખવાની આવશે બાળકની માહિતી, કે જેમાં બાળકનું નામ, પિતાનું નામ અને અટક. પણ ખાસ વાલી મિત્રો ધ્યાન રાખજો, આ બાળકનું નામ, પિતાનું નામ અને અટક તમને જન્મ તારીખના દાખલામાં જે પ્રમાણે સ્પેલિંગ આપેલો છે એ જ પ્રમાણે ફરજિયાત તમારે આમાં લખવાનું રહેશે. અને બીજી બાબત એ પણ ધ્યાનમાં રાખવાની છે કે જો તમારી પાસે જૂના જન્મ તારીખના દાખલા છે તો એ જૂના જન્મ તારીખના દાખલા તમારે નવા અપડેટ કરી અને ત્યાર પછી એ નવા અપડેટ થયેલા દાખલા તમારે આ ફોર્મની અંદર ઓનલાઈન મૂકવાના રહેશે. એટલે એ દાખલાની અંદર જે પ્રમાણે બાળકનું નામ, પિતાનું નામ અને અટકનો સ્પેલિંગ આપેલો છે એ જ પ્રમાણે સ્પેલિંગમાં તમારે અહીંયા ફોર્મ ભરવાનું રહેશે.
ત્યાર પછી આવે છે બાળકનો આધાર કાર્ડ નંબર. તો અહીંયા બાળકના આધાર કાર્ડમાં જે નંબર આપેલો છે એ નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. ત્યાર પછી આવશે બાળકની જન્મ તારીખ. જન્મ તારીખના દાખલામાં બાળકની જે જન્મ તારીખ આપેલી છે એ જન્મ તારીખ તમારે અહીંયા લખવાની રહેશે. ત્યાર પછી આવે છે લિંગ એટલે કે જેન્ડર. બાળક મેલ છે કે ફિમેલ? જો છોકરો છે તો તમારે અહીંયા બોય સિલેક્ટ કરવાનો આવશે અને છોકરી છે તો તમારે અહીંયા ગર્લ સિલેક્ટ કરવાનું આવશે. ત્યાર પછી વિગતો ભરવાની આવશે માતા પિતાની. અહીંયા આપણને બે ઓપ્શન જોવા મળે છે, માતા પિતા અને વાલી. જો બાળક માતા પિતા સાથે રહે છે તો આ ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનો રહેશે અને માતા પિતા સિવાય અન્ય કોઈ પણ સગા સંબંધી કે દાદા દાદી સાથે રહે છે તો એવા સમયે તમારે વાલી તરીકેનો ઓપ્શન અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. અત્યારે આપણે માતા પિતાનો ઓપ્શન સિલેક્ટ રાખીએ છીએ એટલે સૌપ્રથમ તમારે માતાની માહિતી એન્ટર કરવાની આવશે અને ત્યાર પછી પિતાની માહિતી એન્ટર કરવાની આવશે. તો બાળકના જન્મ તારીખના દાખલામાં મમ્મીનું જે પ્રમાણે નામ આપેલું છે એ પ્રમાણે નામ તમારે અહીંયા લખવાનું રહેશે. ત્યાર પછી મમ્મીના આધાર કાર્ડનો નંબર આધાર કાર્ડમાં જોઈ અને તમારે અહીંયા લખવાનો રહેશે. ત્યાર પછી માતાની શૈક્ષણિક લાયકાત, મમ્મી કેટલું ભણેલા છે એ આ ઓપ્શનમાંથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અને ત્યાર પછી આવે છે માતાનો વ્યવસાય. જો મમ્મી કોઈ વ્યવસાય સાથે જોડાયેલા હોય તો એમાંથી કોઈ પણ ઓપ્શન સિલેક્ટ કરવાના અને જો કોઈ વ્યવસાય સાથે નથી જોડાયેલા અને ઘરકામ કરે છે તો એવા સમયે તમારે અનએમ્પ્લોય નામનો ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી વિગતો નાખવાની આવશે પિતાની માહિતી, કે જેમાં પ્રથમ નામ, મિડલ નામ અને અટક. બાળકના જન્મ તારીખમાં જે પ્રમાણે નામ આપેલું છે એ જન્મ તારીખના દાખલા પ્રમાણે તમારે અહીંયા નામ લખવાનું રહેશે. ત્યાર પછી પિતાનો આધાર કાર્ડ નંબર, બાળકના પિતાના આધાર કાર્ડમાં જોઈ અને જે નંબર અહીંયા આપેલો છે એ નંબર તમારે અહીંયા લખવાનો રહેશે. ત્યાર પછી પિતાની શૈક્ષણિક લાયકાત, પપ્પા કેટલું ભણેલા છે એ તમારે આ ઓપ્શનમાંથી સિલેક્ટ કરવાનું રહેશે. અને ત્યાર પછી આવે છે પિતાનો વ્યવસાય. જે પણ કોઈ વ્યવસાય કરતા હોય એ વ્યવસાય તમારે અહીંયા સિલેક્ટ કરવાનો આવશે. અને જો મજૂરી કામ કરે છે તો એવા સમયે તમારે સિલેક્ટ કરવાનો આવશે લેબર વર્ક.
આ મમ્મી અને પપ્પાની માહિતી માટે છે. જો મમ્મી પપ્પા સાથે બાળક નથી રહેતો અને દાદા દાદી અથવા તો અન્ય કોઈ સંબંધી સાથે બાળક રહે છે, તો એવા સમયે તમારે અહીંયા ઓપ્શન સિલેક્ટ કરવાનો આવશે વાલી, અને વાલીની જે વિગતો છે એ વિગતો તમારે અહીંયા એન્ટર કરવાની રહેશે, કે જેમાં વાલીનું નામ, વાલીના પિતાનું નામ, તેમની અટક, એમનો આધાર કાર્ડ નંબર, એમની શૈક્ષણિક લાયકાત અને એમનો વ્યવસાય શું છે એ બધી જ વિગતો તમારે આમાં લખવાની રહેશે. ત્યાર પછી આવે છે બેંકની માહિતી. હવે ખાસ વાલી મિત્રો ધ્યાન રાખજો, બેંકની માહિતી એન્ટર કરતી વખતે ધોરણ આઠ સુધી બાળક અભ્યાસ કરશે એના દર વર્ષે જે રકમ જમા થશે એ રકમ તમે અહીંયા જે બેંક વિગત એન્ટર કરશો એમાં જમા થવાની છે. એટલે બાળક ધોરણ આઠ ભણે ત્યાં સુધી જે બેંક ખાતું ચાલુ રહેવાનું હોય, જેમાં નિયમિત તમે વ્યવહાર કરવાના હોય, એવી બેંકની વિગતો તમારે અહીંયા એન્ટર કરવાની રહેશે. જો બાળકનું ખાતું છે તો તમે આ ઓપ્શન સિલેક્ટ કરી શકો છો, અને જો બાળકનું ખાતું નથી તો માતા પિતાનું ખાતું તમે આમાં નાખી શકો છો. અહીંયા હું પેરેન્ટ્સ તરીકે સિલેક્ટ કરું છું, તો એવા સમયે અહીંયા વાલીનો બેંક એકાઉન્ટ નંબર જે તમને બેંક પાસબુકમાં આપેલો હશે, બેંકનો આઈએફએસસી કોડ જે અગિયાર આંકડાનો આલ્ફા ન્યુમેરિક હશે, એટલે કે એ ટુ ઝેડ ના લેટર પણ આવશે અને ઝીરો થી નાઇન ના નંબરનું કોમ્બિનેશન સાથે અગિયાર આંકડાનો આઈએફએસસી કોડ અહીંયા આપેલો હશે, એ તમારે એન્ટર કરવાનો. ત્યાર પછી જે બેંકમાં ખાતું છે એ બેંકનું નામ તમારે અહીંયા લખવાનું રહેશે. ત્યાર પછી એ બેંકની બ્રાન્ચનું નામ અહીંયા લખવાનું રહેશે. બેંકની અંદર પાસબુકમાં જે વાલીનું નામ આપેલું છે એ જ પ્રમાણે વાલીનું નામ તમારે અહીંયા લખવાનું રહેશે. ખાસ સ્પેલિંગ ચેક કરી લેવો, જેવું પાસબુકમાં સ્પેલિંગ આપેલો છે એવો જ સ્પેલિંગ તમારે અહીંયા લખવાનો રહેશે. અને જેમનું બેંક ખાતું તમે એન્ટર કરો છો એમનું આધાર કાર્ડનો નંબર એ તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. એટલે ખાસ બાબતનું ધ્યાન રાખજો, જ્યારે પણ બેંકની માહિતી ભરો છો ત્યારે કન્ટિન્યુ આઠ વર્ષ સુધી શરૂ રહે એવું બેંક ખાતું તમારે આમાં આપવાનું રહેશે, જેથી નિયમિત તમારા ખાતાની અંદર રકમ જમા થઈ શકે. ત્યાર પછી તમારે સંપર્કની માહિતી કે જેમાં તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો આવશે. હવે આ મોબાઈલ નંબર એવો એન્ટર કરવાનો છે કે જેમાં ઇનકમિંગ અને આઉટગોઈંગ કોલ અને એસએમએસ ની સુવિધા શરૂ હોય, કારણ કે તમે અહીંયા જે મોબાઈલ નંબર લખવાના છો એ મોબાઈલ નંબર ઉપર તમને એક એપ્લિકેશન નંબર જનરેટ થઈને આવશે.
એટલે જે મોબાઈલ નંબર તમે અહીંયા લખો છો એ મોબાઈલ નંબર તમારે ઇનકમિંગ અને આઉટગોઈંગની સેવા શરૂ હોય એવો જ નંબર તમારે અહીંયા લખવાનો રહેશે. ત્યાર પછી એનો એ જ સેમ નંબર તમારે અહીંયા કન્ફર્મ મોબાઈલ તરીકે લખવાનો રહેશે અને ત્યાર પછી અહીંયા લખવાનું રહેશે વાલીનું ઈમેલ એડ્રેસ. જો તમને ખબર છે તો તમે અહીંયા લખી શકો છો અને નથી ખબર તો ખાનું ખાલી રાખશો તો પણ ચાલશે અને નેક્સ્ટ સ્ટેપ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરશો એટલે ફોર્મ બી નામનું ફોર્મ ખુલશે કે જેમાં એડમિશન ડિટેલ, કે જેમાં પ્રવેશનું ધોરણ standard one by default select થઈને જ આવશે. ત્યાર પછી તમારે માધ્યમ સિલેક્ટ કરવાનું છે કે બાળકને અંગ્રેજી માધ્યમમાં, ગુજરાતી માધ્યમ, હિન્દી, મરાઠી, ઉર્દુ, ઓરિયા કે તેલુગુ, કઈ ભાષામાં તમારે એડમિશન લેવાનું છે એ માધ્યમ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી તમારે અહીંયા કેટેગરી સિલેક્ટ કરવાની આવશે. જો આમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ તમારી પાસે હોય તો એવા સમયે તમારે આમાંથી કોઈ પણ ઓપ્શન સિલેક્ટ કરવાનો અને જો તમારી પાસે આમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ નથી અને તમે એસસી અથવા તો એસટી કેટેગરીમાં, એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં આવો છો તો એસસી અને એસટી કેટેગરી સિલેક્ટ કરવાની. જો તમે બક્ષી પંચમાં આવો છો તો તમારે એસઈબીસી અથવા તો ઓબીસી કેટેગરી સિલેક્ટ કરવાની અને જો તમે જનરલ કેટેગરી એટલે કે ઓપન કેટેગરીમાં આવો છો તો તમારે અહીંયા જનરલ કેટેગરી સિલેક્ટ કરવી પડશે. ત્યાર પછી તમારે એડ્રેસ નાખવાનું આવશે અને એ એડ્રેસ નાખતી વખતે એ ગ્રામ્ય વિસ્તારમાં છે કે શહેરી વિસ્તારમાં છે એ બંને ઓપ્શનમાંથી કોઈ એક ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનો રહેશે. જો ગ્રામ્ય વિસ્તાર હોય તો રૂરલ સિલેક્ટ કરવું અને શહેરી વિસ્તારમાં આવતા હોય તો તમારે અર્બન સિલેક્ટ કરવાનું રહેશે. જે પ્રમાણે તમે અહીંયા ઓપ્શન સિલેક્ટ કરો છો એ જ પ્રમાણે તમને અહીંયા જિલ્લાની યાદી બતાવશે. એમાંથી તમને લાગુ પડતો હોય એ જિલ્લો તમારે પસંદ કરવાનો છે. પણ જે એડ્રેસ તમે લખવાના છો એ એડ્રેસ જે જિલ્લામાં આવેલું હોય એ જિલ્લો તમારે અહીંયાથી પસંદ કરવાનો છે, નહીં કે જન્મ તારીખના દાખલામાં તમને જે જિલ્લો આપેલો છે એ નથી લખવાનો. પણ એડ્રેસ લખતી વખતે આ એડ્રેસ તમે લખો છો એ કયા ગામ અને જિલ્લામાં આવેલો છે એ જિલ્લો તમારે અહીંયા પસંદ કરવાનો રહેશે. ત્યાર પછી એડ્રેસમાં ઘર નંબર, સોસાયટીનું નામ, વિસ્તાર, એ વિસ્તારનો પિનકોડ, કયો તાલુકો લાગે છે, કયો ગામ લાગે છે અને કયો વોર્ડ લાગે છે એ બધી જ વિગતો તમારે અહીંયા એન્ટર કરવાની રહેશે. પણ ખાસ બાબતનું ધ્યાન રાખજો, અહીંયા જે એડ્રેસ તમે એન્ટર કરો છો આ એડ્રેસ તમારા કોઈ પણ એક આઈડી પ્રૂફમાં હોવું આવશ્યક છે.
જો અહીંયા એડ્રેસ તમે એન્ટર કરો છો એ તમારા આઈડી પ્રૂફમાં નથી, તો એના બદલામાં તમારે રજિસ્ટર્ડ ભાડા કરાર મૂકવાનો થશે. નોટરાઇઝ ભાડા કરાર ચાલશે નહીં. એટલે તમે જે એડ્રેસ અહીંયા એડ કરો છો એ એડ્રેસ તમારા કોઈ પણ એક આઈડી પ્રૂફમાં હોવું આવશ્યક બને છે. ત્યાર પછી તમારે અક્ષાંશ અને રેખાંશની માહિતી આપવાની છે. બાજુમાં અહીંયા તમે મેપ જોઈ શકો છો. તમે જે જગ્યાએ રહેતા હોય એ જગ્યાએ તમારો મેપ અહીંયાથી ઝૂમ કરી અને પછી આ રેડ કલરનો જે સિમ્બોલ છે, આ રેડ કલરનો સિમ્બોલ તમારે ત્યાં ખસેડીને મૂકવાનો રહેશે. જેવો તમે આ રેડ કલરનો સિમ્બોલ અહીંયાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડશો એટલે અહીંયા ઓટોમેટિક અક્ષાંશ અને રેખાંશની વિગતો ફરતી જશે. એટલે અહીંયાથી મેપ તમારે ઝૂમ કરવાનો અને ઝૂમ કરી અને તમારો આ જે સિમ્બોલ છે એ સિમ્બોલ તમારા એડ્રેસના સ્થળ ઉપર મૂકી દેવાનો. ત્યાર પછી તમારે નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એપ્લિકેશન નંબર જનરેટ થઈ જશે અને બાળકની જે ડેટ ઓફ બર્થ નાખેલી છે એ ડેટ ઓફ બર્થ આવી જશે. હવે તો કે આ બંને વસ્તુ જ્યારે તમારે ફરીથી લોગિન કરવું હશે ત્યારે આ બંને વસ્તુ કામ લાગશે. એટલે આ બંને વસ્તુની નોંધણી તમારે કરી લેવાની છે અને આનો એપ્લિકેશન નંબર જે જનરેટ થાય છે એ તમને એસએમએસ ના માધ્યમથી પણ મળેલો હશે. ત્યાર પછી તમારે નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરશો એટલે તમને શાળા પસંદગી માટેનું કહેશે. હવે તમે અંગ્રેજી માધ્યમ પસંદ કરેલું હશે તો તમને અંગ્રેજી માધ્યમની શાળા બતાવશે. તમે ગુજરાતી માધ્યમ પસંદ કરેલું હશે તો તમને ગુજરાતી માધ્યમની શાળા બતાવશે. અને તમારા એડ્રેસની નજીક જેટલી પણ કોઈ શાળા આવતી હશે એ દરેકે દરેક શાળાનું લિસ્ટ તમે અહીંયા ડાબી બાજુ જોઈ શકશો. આમાંથી તમારે જે શાળા પસંદ કરવી છે એ શાળાના નામની બાજુમાં તમને અહીંયા ગ્રીન કલરના બોક્સમાં પ્લસનું નિશાન દેખાય છે. આ નિશાન ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે એ શાળા પસંદ થઈ અને જમણી બાજુ આવી જશે. જો તમે એક કરતા વધારે શાળા પસંદ કરો છો તો એવા સમયે અહીંયા તમને એરોકી દેખાય છે. આ એરોકીની મદદથી તમે શાળાને ઉપર નીચે ક્રમમાં ગોઠવી શકો છો. અને જો તમને એમ થાય કે ભૂલથી કોઈ શાળા લેવાઈ ગઈ છે તો બાજુમાં તમને ડિલીટનો ઓપ્શન આપેલો છે. આ ડિલીટના બટન ઉપર ક્લિક કરી અને તમે એમાંથી શાળા ડિલીટ પણ કરી શકો છો. શાળાની યાદી તૈયાર થઈ જાય ત્યાર પછી તમારે અહીંયા નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરવાનું છે.
જેવું તમે નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરશો એટલે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના આવશે. હવે આ ડોક્યુમેન્ટ કયા અપલોડ કરવાના છે? તો તમે જે કેટેગરી સિલેક્ટ કરેલી છે ફોર્મ બી ની અંદર, એ કેટેગરીમાં જે કેટેગરી સિલેક્ટ કરેલી હશે એને અનુરૂપ તમારે અહીંયા ડોક્યુમેન્ટનું લિસ્ટ આવી જશે. ફોર એક્ઝામ્પલ તરીકે મેં જનરલ કેટેગરી સિલેક્ટ કરી છે, તો જનરલ કેટેગરીને અનુરૂપ અહીંયા જેટલી પણ કોઈ ડોક્યુમેન્ટ મારે અપલોડ કરવાના છે એ ડોક્યુમેન્ટ મને અહીંયા બતાવશે. આમાંથી મારે દરેક ડોક્યુમેન્ટ અપલોડ કરતી વખતે ફરજિયાત એ કાં તો જેપીજી ફોર્મેટમાં, કાં તો જેપીઈજી ફોર્મેટમાં, કાં તો પીએનજી ફોર્મેટમાં અથવા તો પીડીએફ ફોર્મેટમાં હોવા આવશ્યક બને છે અને આ ડોક્યુમેન્ટની સાઇઝ ચારસો પચાસ કેબી થી વધારે ન હોવી જોઈએ. જો તમે રજિસ્ટર્ડ ભાડા કરાર અપલોડ કરવાના છો તો એવા સમયે રજિસ્ટર્ડ ભાડા કરારની સાઇઝ જ માત્ર ને માત્ર પાંચ એમબી કે પાંચ એમબી કરતા નાની હોવી જોઈએ. આ સિવાયના જેટલા પણ કોઈ ડોક્યુમેન્ટ છે એ દરેકે દરેક ડોક્યુમેન્ટની સાઇઝ ચારસો પચાસ કેબી થી ઓછી હોવી જોઈએ અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે સ્કેન કરવાના છે. ઝેરોક્સ કરેલા ડોક્યુમેન્ટ હશે તો એ ચાલશે નહીં, એટલે ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે સ્કેન કરીને તમારા કોમ્પ્યુટરમાં રાખી મૂકવાના છે. ત્યાર પછી અહીંયા તમને લિસ્ટ નામનો ઓપ્શન દેખાય છે, ત્યાં તમે સિલેક્ટ કરશો એટલે અલગ અલગ ડોક્યુમેન્ટનું લિસ્ટ તમને બતાવશે. એમાંથી એક પછી એક તમારે ડોક્યુમેન્ટને સિલેક્ટ કરતા જવાના. અહીંયા ચૂઝ ફાઇલ કરી અને તમારા કોમ્પ્યુટરમાંથી એ ફાઇલ સિલેક્ટ કરવાની અને પછી અહીંયા અપલોડ બટન ઉપર ક્લિક કરવાનું. એક પછી એક બધા ડોક્યુમેન્ટ તમે અપલોડ કરી દેશો એટલે આ પ્રકારની સ્ક્રીન તમને જોવા મળશે કે જેમાં તમને અહીંયા ગ્રીન કલરના બોક્સની અંદર આંખનું નિશાન દેખાય છે. તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલું છે તમારે જોવું છે તો એના માટે તમે અહીંયા આંખના નિશાન ઉપર ક્લિક કરશો એટલે તમને ડોક્યુમેન્ટ તમે અપલોડ કરેલું છે એ જોવા મળશે. જો તમને એમ થાય કે ભૂલથી આ ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયું છે તો એવા સમયે બાજુમાં ડિલીટનો ઓપ્શન આપેલો છે. આ ડિલીટના ઓપ્શન ઉપર ક્લિક કરી અને તમે એ ડોક્યુમેન્ટને ડિલીટ કરી અને ફરીથી અહીંયાથી સિલેક્ટ કરી અને તમે અપલોડ કરી શકો છો. બધા ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય ત્યાર પછી તમારે નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમને અહીંયા કન્ફર્મ એપ્લિકેશન ઉપર લઈ જશે કે જે તમે ફોર્મ એ, ફોર્મ બી, શાળા પસંદગી અને ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે, આ ચાર સ્ટેપમાં જેટલી વિગતો ભરેલી છે એ બધી જ વિગતો તમને અહીંયા જોવા મળશે. પરંતુ અહીંયા સિક્યુરિટી રીઝનને કારણે મેં અમુક વિગતો છે એ હાઈડ કરેલી છે, પણ જ્યાં તમને અહીંયા બ્લેક કલરના ડોટ દેખાય છે ત્યાં તમે જે ફોર્મમાં વિગતો ભરેલી છે એ વિગતો તમને ત્યાં જોવા મળશે.
દરેક વિગતો તમારે ચેક કરી લેવાની કે તમે જે વિગતો એન્ટર કરેલી છે એ જ વિગતો છે, તમે જે શાળા એન્ટર કરેલી છે એ જ શાળાનું લિસ્ટ આવેલું છે, તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે એ જ ડોક્યુમેન્ટ એમાં આવેલા છે. જો બધી જ વિગત બરાબર હોય તો તમારે અહીંયા કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. પણ ખાસ બાબતનું ધ્યાન રાખજો, એક વખત તમે એપ્લિકેશન કન્ફર્મ કરો છો ત્યાર પછી એમાં તમે કોઈ પણ પ્રકારના સુધારા વધારા કરી શકવાના નથી. એટલે બે વખત બધી જ વિગતો ચેક કરી અને ત્યાર પછી જ કન્ફર્મ એપ્લિકેશન આપવાનું છે. જેવું તમે કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા એક ઓપન મેસેજ દેખાશે કે શું તમે ખરેખર આ ફોર્મને સબમિટ કરવા માંગો છો? જો અહીંયા ઓકે ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ સબમિટ થઈ જશે અને અહીંયા તમને મેસેજ દેખાશે એપ્લિકેશન કન્ફર્મ સક્સેસફુલી. આનો મતલબ એવો થયો કે તમારું ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરાઈ ગયું છે અને જિલ્લા કક્ષાએ મંજૂરી માટે મોકલી આપવામાં આવેલું છે. અને સાથે સાથે નીચે તમને અહીંયા ઓપ્શન દેખાશે કે જેમાં તમારો એપ્લિકેશન નંબર આપેલો હશે. આ એપ્લિકેશન નંબર તમને તમારા મોબાઈલમાં એસએમએસ ના માધ્યમથી પણ મળેલો હશે. નીચે આપણને સૂચના આપેલી છે કે આ પ્રિન્ટ એપ્લિકેશન કરો છો તો પ્રિન્ટ એપ્લિકેશન કરતી વખતે માત્ર ને માત્ર આ પ્રિન્ટ તમારે સાચવી રાખવાની છે, કોઈ પણ સેન્ટર ઉપર તમારે જમા કરાવવા જવાની નથી. આ પ્રિન્ટ એપ્લિકેશન ઉપર તમે ક્લિક કરશો એટલે આ પ્રકારની એપ્લિકેશનની પ્રિન્ટ તમને પીડીએફ સ્વરૂપે જોવા મળશે. આની પ્રિન્ટ કાઢી અને માત્ર તમારે સાચવી રાખવાની છે. ફોર્મમાં તમે જેટલી વિગતો ભરેલી છે એ બધી જ વિગતો તમને અહીંયા જોવા મળશે અને અહીંયા જમણી બાજુ એપ્લિકેશન નંબર લખેલો છે, ત્યાં તમને એસએમએસ ના માધ્યમથી જે નંબર મળેલો છે એ નંબર અહીંયા આપેલો હશે. આ પ્રિન્ટ તમારે સાચવી રાખવાની છે અને જ્યારે પ્રથમ રાઉન્ડ બહાર પડે છે ત્યારે આ એપ્લિકેશન નંબર અને બાળકની જન્મ તારીખ તમે જે અહીંયા નાખેલી હશે એ બંને વિગતો નાખી અને તમે બાળકને કયા રાઉન્ડમાં કઈ સ્કૂલમાં એડમિશન લાગેલું છે એ તમે જાણી શકો છો. એના વિશેની માહિતી પણ આપણે જ્યારે પ્રથમ રાઉન્ડ બહાર પડશે ત્યારે આપણી ચેનલના માધ્યમથી તમારા સુધી પહોંચાડીશું. જો તમને પ્રશ્નો ઉપસ્થિત થાય કે ફોર્મ સબમિટ થઈ ગયા પછી ભૂલ થાય તો શું કરવું? સબમિટ કરતી વખતે તમને એમ થાય કે કોઈ નાની મોટી ભૂલ રહી ગઈ છે તો એવા સમયે આરટીઈ હેલ્પલાઇન નંબર ઉપર તમારે સંપર્ક કરવાનો રહેશે. બીજી બાબત, છેલ્લી તારીખ પહેલા ફોર્મ ભરી દેવું આવશ્યક છે અને જે પણ કોઈ માહિતી તમે ભરો છો એ માહિતી ચોક્કસ, સાચી અને ખાતરીપૂર્વકની ભરો, નહીતર તમારું અરજી ફોર્મ છે એ રદ થઈ શકે છે.
તો મિત્રો, આ માહિતી તમને ઉપયોગી લાગી કે નહીં? શું તમે હજી સુધી ફોર્મ ભર્યું છે કે નહીં? એનો જરૂરથી જવાબ નીચે તમે કમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં તમે પૂછી શકો છો અથવા તો ડિસ્ક્રિપ્શનમાં આપેલા વોટ્સએપ નંબર ઉપર તમે તમારા પ્રશ્નો પૂછી શકો છો. યોગ્ય સમયે તમને જરૂરથી તેનો જવાબ મળશે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો તમારા અન્ય મિત્રોને પણ શેર કરો કે જેથી વધારેમાં વધારે લોકો આ આરટીઈ નો લાભ લઈ શકે. છેલ્લે સુધી અમારી સાથે જોડાયેલા રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.